હાંસોટના ઇલાવ ગામે પારસી પેલેસમાં તસ્કરો હાથફેરો કરી ફરાર થઈ ગયા હતા. સો વર્ષ જૂનો પારસી પેલેસની પાછળની બારી તોડી રોકડા અને ચાંદીના દાગીના સહિત એક પોઈન્ટ છત્રીસ લાખની ચોરી કરી લઈ ગયા હતા. ઘટના અંગે હાંસોટ પોલીસ દ્વારા તપાસ શરૂ કરી હતી. હાંસોટ તાલુકાના ઇલાવ ગામમાં આવેલા સો વર્ષ જૂના ઐતિહાસિક પારસી પેલેસમાં તસ્કરો ચોરી કરી ગયા હોવાની ઘટના સામે આવી છે. મુંબઈના રુસ્તમ પેલેસ ફ્લેટમાં રહેતા ઘન બહેરામ એડલજી પાલમકોટના પિતાના આ પેલેસમાંથી તસ્કરો રોકડા રૂપિયા વીસ હજાર અને ચાંદીના ઘરેણા સહિત કુલ રૂપિયા એક પોઈન્ટ છત્રીસ લાખની માલમત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. એક વર્ષ પહેલા સુધી પેલેસમાં માલિકના ભાઈ રહેતા હતા, પરંતુ તબિયત નાદુરસ્ત થતાં તેઓ મુંબઈ જતા રહ્યા હતા, જેના કારણે પેલેસ બંધ હાલતમાં હતો. ઓગણત્રીસ જાન્યુઆરીના રોજ ઘન બહેરામ ચાવી લેવા માટે વતનમાં આવ્યા હતા. જ્યારે તેમણે મકાનનો દરવાજો ખોલ્યો ત્યારે અંદરનો સામાન વેરવિખેર હાલતમાં જોવા મળ્યો હતો. તપાસમાં જાણવા મળ્યું હતું કે તસ્કરોએ પેલેસના પાછળના ભાગની બારી તોડી અંદર પ્રવેશ કર્યો હતો. આ ઘટના અંગે હાંસોટ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે અને પોલીસે તસ્કરોને પકડવા માટે તપાસ શરૂ કરી છે.
મારું નામ ધનબેન બેરામ પાલમકોટ છે. હું મારા ડેડી અહીંયા ઇલાવ ગામના વર્ષોથી રહેતા હતા જીનિંગ ફેક્ટરી બંગલોમાં. આપણો સો વર્ષ જૂનો બંગલો છે. મારો ભાઈ સંભાળતો હતો, પણ બોમ્બે કામકાજ વાસ્તે કોઈ વખત જાય જ તો ને પાછો આવે જ, પણ એની તબિયત બગડી આવી ને એ ડેન્ગ્યુ થયો બહુ ખરાબ ને એનાથી ચલાતું નથી તો અવાયું નહીં. તો હું આવી અહીંયા જાન્યુઆરી ટ્વેન્ટી નાઇન્થે આ વરસ જોવા ને ચાવી લેવા ને પછી જોયું તો બધું વેર વિખેર હતું. બધી કબડો ખોલ ખોલી દીધી જ. મારા મમ્મી ડેડીના મુક્તાના ચાંદીના વાઝીસો બધા ગયા. અમારું અગિયારીનું જર્મન સિલ્વરનો બધો વાસણ હતું, આખી પેટારો ભરીને તે બધો ગયો ને ઘણું નુકસાન થયું.
પોલીસને જાણ કરી છે?
હા, પોલીસને પોલીસ આવ્યા, પછી પાછા ઇન્સ્પેક્ટર આવ્યા, પછી હાંસોટમાં પોલીસને ત્યાં એફઆઈઆર લખાવી, કાલે નોંધાવેલી એફઆઈઆર તે ચાલુ છે એ લોકોનો. એ ચોર પકડે તો બહુ સારું કહેવાય.